RAJASTHANના ભરતપુરમાં રેલવે ટ્રેક પર બેસી ગયા ગુર્જર સમાજના લોકો, અટકાવી દીધી ટ્રેન. RAJASTHANના ભરતપુર જિલ્લાના પીલુપુરા ગામ નજીક ગુર્જર સમાજના સેંકડો લોકોએ દિલ્હી મુંબઈ અને રેલવે ટ્રેક બ્લોક કરી દીધો કે જેને કારણે રેલવે સેવાઓ ખોરવાઈ છે. ગુસ્સે ભરાયેલા આંદોલનકારીઓએ એક પેસેન્જર ટ્રેન રોકી અને તેના એન્જિન પર કર્નલ કિરોરી સિંહ બૈસલાનો ફોટો લગાવ્યો કે જે ગુર્જર સમુદાયના એક પ્રભાવશાળી નેતા હતા. RAJASTHANના પીલુપુરા ગામમાં ગુર્જર મહાપંચાયત ખત્મ થયા બાદ ગુર્જર સમાજના લોકો પીલુપુરામાં રેલવે ટ્રેક પર પહોંચ્યા છે અને કોટા મથુરા પેસેન્જર ટ્રેનને અટકાવી દીધી છે. ગુર્જર સમાજના લોકો રેલવે ટ્રેક પર બેસી ગયા છે. પીલુપુરા રેલવે સ્ટેશન પરથી પસાર થતી કોટા મથુરા પેસેન્જર ટ્રેનને પ્રદર્શનકારીઓ અટકાવી દીધી છે. વાસ્તવમાં ગુર્જર સંઘર્ષ સમિતિના પ્રમુખ વિજય બેસલાએ મહાપંચાયત ખત્મ કરવાનું એલાન કરતા કહ્યું કે સરકાર સકારાત્મક જવાબ આપી રહી છે. વિજય બેસલાના આ નિર્ણયથી ગુર્જર સમાજના લોકો લાલઘુમ થઈ ગયા છે. આ મામલે પ્રદર્શનકારીઓએ કહ્યું કે અમે વિજય બેંસલાના નિર્ણયને નથી માનતા. પ્રદર્શનકારીઓ રેલવે ટ્રેક પર જઈને બેસી ગયા છે.